તો રામ રામ ડેરાને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં મિત્રો. મિત્રો, આપણે સાંજના સમયે વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું હતું. આપણે એમ જો કે હાલો આજે વીડિયો બનાવી લઈએ, તો આપણે ચડી ગયા હતા ઓપનરની માથે. એટલે તમને અત્યારે પણ ઓપનરનો અવાજ આવતો જ હોય છે. માંડવી હામટી હતી તો આપણે વળી લાવવાનું કે ચડી જાય ઉપર. તો આપણે ઉપર ચડી ગયા હતા અને વીડિયો બનાવતા હતા. તમે તમારા નિરાતે નિરાતે બે બધું ટ્રેક્ટરોની ધમધમાટી હતી ને પછી આપણો ટાઈમ પૂરો થઈ ગયો હતો, એટલે આપણે આપણી ધનોને લઈને નીકળી ગયા હતા ઘર બાજુ. એમાં એકા બીજાની સાઈડ કાપતા કાપતા તારે જાય બહાર આટી છોડતા ઘેરે બાજુને. એમાંય મજા કંઈક અલગ જ હોય યાર. સીડી સો જૂનીને જાણીતી આપણી ગાડી. ને પાછી આપણે બીજે દી સવાર પડી ગઈ હતી ને ટ્રેક્ટરનો ઠોઠારો લાગી ગયો હતો માંડવી ફોલવામાં. ને બધા આવતા હતા ગોગડી ફોલવાવાળા ને માંડવી ફોલવાવાળા ને બાપ બ બહાટી છૂટતી હતી. તો આપણે પછી માંડવી ફોલતા હતા ને બધું કરતા હતા. તો તમે જોયું એ મિત્રો, વિડીયોમાં તમે જોવો છો કે ટ્રેક્ટરનો ઠઠારો લાગી ગયો છે બધી કોરા. એ રીતે માંડવી ફોલીએ છીએ આપણે. એક કોરા પંજાબી છત્રીવાળા અને બાપા બ બહાટી બોલાવતા હતા, એટલે પંજાબી સિસ્ટમવાળા છત્રીવાળા હું એવી રીતે. પછી બપોર થઈ ગયું હતું ને પછી આપણે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો હતો મિત્રો. એવું ચાલતું હતું કામકાજ. તમે જોઈ શકો છો વિડીયોમાં, અત્યારે પણ તમને અવાજ આવતો હોય છે. એવું છે મિત્રો. જો આપણે આ ઘૂમો માંડ્યો તો તમે પણ જોઈ શકો છો, ગોગડી આખી તરવાઈ નીકળી જાય. અને ઓલા ભાઈ કહેતા હતા કે આમ ન હોય, એમ જ હોય.